ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમારું અમારા નવા વર્ગમાં સ્વાગત છે. વાગી જ્યાં 8 અને આપણે બ્રશ બ્રશ કરીને તૈયાર થઈ જઈએ. ચલો, આવા શું કરે તિજોરી? મીના ગુડ મોર્નિંગ કરે. Good morning.
Good morning.
શું કરે તિજોરી?
લુકરા મેં દીધું.
હા, નવો લાઈ નવો.
ના, કરણભાઈ.
એવું? અને શું કામકાજ કરો હવે?
આ ગોદરવાળી.
અને નાસ્તો બાસ્તો કઈ બનાવ્યું?
નહીં બનાવ્યો ભાવ.
શું બનાવ્યું?
કુબીન રોટલો.
ઊભી તો નહીં પાવતી, કોઈક બનાવજે ને સારું.
સારું તો હું.
ચલો, આ સાઈડ કરણ શું કરો? કરણ પણ ગુડ મોર્નિંગ કરી દી. Good morning Karan. Good morning. વહેલા વહેલા કરણ પણ ચા પીવા બેસી ગયો. અને આજ નોકરી જવાનું, ટિફિન બિફિન રેડી કરી દીધું. ટિફિન પણ રેડી થઈ ગયું. એ જ વાગે 8:30 ના હોય તો કોક બની રહ્યું. લે, શું બને? પૌવા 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 ખાએંગે આજ.
પૌવા બની, પૌવા.
પૌવા બનેંગે, પૌવા પૌવા, ગરમ ગરમ પૌવા. નાસ્તો થઈ ગયો રેડી. પૌવા બનાયા આજ તો. 10 10 ઈસરી વઘારતી, પણ આજ તો પૌવા બનાવી દીધા. તો ચલો, નાસ્તો કરી લઈએ આપણે. કાઠે જલ્દી હટજે. આખા જગતે આપણે જતા દુકાને તે ચોળી અને મરચું લઈને આવી જાય. અને પેલા બધા શું કરે જોઈએ. આમથી ભભરતી ભભરતી આવે છો જઈને આવી. તમે બ્રશ નહીં આપણે? શું કરે?
લવ લાગે ના.
ટુકડા ધોવાનું? હા, શેક ચાન બનાવે તાન ભાઈ શેક
તમે લુગડો લીધો ને?
તો ભાઈ ધોયા હોય તો પા હેઠ હેઠ હું ચો વાટવાનું નહીં, જા.
તે તમે વાટીને પેલા શાક હું વઘારું. હું વઘારું ભાઈ.
આવી ગયા જો ને, દરરોજ દરરોજ પ્યા થઈ ગયો વાટાવા. તો એ રૂકડા ધોઈ અને શેક ફોલી દે, બરોબર? ચોળી અને મરચું મરચું પેલું બદલી દેજે ને, હારી મરચું નાખજે. શું કીધું? હા ગાઈસ, ફાઇનલી 10:30 થઈ ગયા ને હોય તો હવે શેક બનાવવાની તૈયારીઓ થઈ રહી છે. તમે જોઈ શકો છો. થોડા થોડા તીખા બનાને કા. તીખું ના બનાવો બધા.
તીખું મરચું.
ઓ ના, એ તો એ નવું મરચું પેલું રહ્યું ને, મરચું સાઈડમાં કાઢ લેજે અલગ, બરોબર? એ બહુ તીખું હો. આ નવું મરચું લાયા આજ.
તીખું.
એ પપ્પા તીખું નહીં ખાય તારે માપનું રાખજે તીખું હો. બનાવી દે તારે. રોટલા બોટલા બનાવવાના હશે કે હજુ તો? હા, બનાવો તાર રોટલા. હાલો તાન પછી ખાઈએ. હાય ગાઈસ, ફાઇનલ.
સેકન્ડમાં લઈ જાય અને સેકન્ડમાં લઈ જાય ને પાછળ જતો પાછું લીકેજની પ્રોબ્લેમ આવે, વળી બદલાવાના બદલાવાના ડખા થાય.
હા. હા હા હા
એટલે પેલા તો લઈ જઈને જે રોલ ને બોલ પાડીએ.
બરોબર. આપણે ફાઇનલી બલોલથી આવી જાય. મમ્મી હાલો ચો હાલો ચોકન લઈ જાય મમ્મી. હાલો શીરા ઉઠાવા હાલો. ટેન ટેન ટેન. ભાઈ બધો ચો નાહી ગયો? જો આરામે આરામ હશે હો. હા ને, નહીં આરામ આપતો, કામકાજ થઈ રહ્યું ઘરમાં. શું કરી તો?
શું કામ કરશે?
શું કરી દીધી?
ઊંઘવાનું.
હમ હમ હોઈ જતા ખાવા નહીં તો લાય મારે ખાવું હેડજી, ભૂખ લાગી.
ખાવાનું.
2 વાગ્યા અમે સિન્ટેક્સ નું ટોકું લઈને આયા છીએ. ટોકું લેવા જતા સ્પેશિયલ અમે મૂળ વિકો બે તે પાછળ વિકો જો બે રહ્યો જો.
ગાઈસ, ફાઇનલી આપણે પીપળું લઈને ઘેર આવી ગયા. સિન્ટેક્સ ધરતી પ્લસ 500 લીટરનું પાણી ભરવા માટે લાવી દીધું આપણે ઘરે. ગાઈસ, ફાઇનલી 4:30 થઈ ગયા અને કોક બળ્યું પગમાં અને પાપડ બનાવવાનું તૈયાર કરી દીધું. તૈયાર થઈ ગયા પાપડ. કેવું ચંપા, કેવું ઉડાડે ને મને બાળે તું હમણાં. હા, મને ખબર હતા ને આવડો પાપડ તરતો હો. આવું લાવો તમે લાવજે પેલું એ કાચો લાય. અને પેલું મુકા પૂંજીને આવીને બેહા. મારા મમ્મી શું કરે? મમ્મી શું કરતી હતી તું? કેવું હો?
સારું હોય.
ચલા મારી
બે થાય.
તને ખબર my new પીપળું શું કહેવાય ને? શું કહેવાય મમ્મી? પીપળું ના કહેવાય.
બાને જજો.
ફરવા
કના અંદરમાં જો.
હાલરમાં ના જાય, રાયરો એટલે ઘઉં કાઢવા ગયા છે, હાલરમાં જતો હશે.
હા,
યા યા યા
એ તો અંધારું.
ગોળી આવું.
અલી રોમોણા જાવ તો કહું ઘેર હોય તો જઈ આવીએ. હાડે તો ફોન કરું, મારી છે એટલે કે બેન જવું હાડે પછી જવું. પૂરા એમને કેટલું હતું?
શેતાન કોક આલ્યું હશે પેલું એ લઈ જવું એટલે ગહાવડાવે એમ કે.
હું નહીં બોલી છે તાર તમે કે એની કસમ જાતે જાતે ફોન ભરવા માંડી હતી.
હા, એમનું શેતા ગહજ નહીં. હા, લઈ જ નહીં જવાનું કોઈ.
ના કરી આલે કોઈ તો આટલું ના કરાય.
મમ્મી પપ્પા બારી કાપી નાખી
આ કપટોરો કપાય, આર્યો કપાય ના કપાય.
અચ્છા, એ દાળ દાળ નેચે નેચે કાપી નાખે.
કરજો ઓછો હતો નેસે ચાલે, ઉપર નહીં કપાય. ઉપર જાય ને
પણ ઉપર હેડે તો ફાલતો નહીં.
ઉપર હેડે તો જતો તમે શું નડે?
આમ ફાલી લો ને સારું.
એ તો આ કરજે તો આવો ચાલે. ઉપર જઈને આડો ફાલશે, આમ નમશે ને આડો ફાલશે, પણ લેબડી ઉપર જતી રહે ના પેલા.
ફાઇનલી આ તો બધા ચો બેસી રહ્યો હજુ જો કોમ જ ના હોય. અને પેલા મારા મમ્મી ને મારા માસી બે દાળ બનાવો જો. આ તો નવા કારીગર આયા અમારા ઘરે દાળ બનાવવા.
બતાવજે બતાવજે.
હા,
કનું ફોન કઈ બતાવે
મરચું નાખવું પડશે ભી.
દાળ બનાવવા બેસી ગયા મારા માસી.
ના લે મરસું ભાઈ શીખું દા કેટલું બધું નોશ્યું.
ગાઈસ, ફાઇનલી હાથ વાગી ગયા અને તો રોટલા થઈ ગયા રેડી. રોટલા બનાવવાનું ચાલુ છે. મારા મમ્મીએ દાળ બનાવી દીધી છે. આજ તો બે બુનોએ દાળ બનાવી હતી, જેવી બની હમણાં ખબર. મમ્મી જે બનાવી છે દાળ ચાખી દઈએ.